ડભોઇ નગરીના વડોદરી ભાગોળ નજીક આવેલ બહુચરાજી માતાના મંદિરે આઠમનો મેળો યોજાયો હતો. ડભોઈમાં આવેલ ચાર ઐતિહાસિક ભાગોળોની નજીક માતાજી બિરાજમાન છે, જે પૈકી ડભોઈની વડોદરી ભાગોળ નજીક આવેલ બહુચરાજી માતાના મંદિરે આસો સુદ આઠમના રોજ મહામેળા તથા નવચંડીનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રી દરમિયાન નવ દિવસ આ મંદિરે આનંદના ગરબાનું આયોજન પણ કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આવી દર્શન કરી બહુચરાજી માતાની આરાધના કરે છે. નવરાત્રીના આઠમા દિવસે આ મંદિરે ભવ્ય મેળો યોજાય છે, જેમાં ખાણીપીણીની લારીઓ, રમકડાની હાટડીઓ સહિત ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે, જે મેળામાં મોટી સંખ્યામાં નગરજનો આવી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
જય માતાજી. દર્ભાવતી નગરીના ભાવિ ભક્તોને બહુચર માતાના મંદિર તરફથી જય માતાજી. આપણા ડભોઈ દર્ભાવતી એટલે કે દર્ભાવતી નગરીના સોલંકી યુગના રાજા વિસળદેવની ચાર ભાગોળોમાં જે દેવીઓની ચાર દેવીઓની અસીમ સ્થાપના કરી હતી, તેવા ચાર ભાગોળોમાંના એક એવા વડોદરી ભાગોળના બહુચરાજી મંદિરમાં આજે એટલે કે આસો સુદ આઠમના રોજ મહા મેળાનું આયોજન રાખેલું છે. હા, નવચંડીનું પણ દિવસે અહીંયા આયોજન હોય છે અને સહજ પડે ગામ લોકો દ્વારા અહીંયા મેળાનો લાભ લેવામાં આવે છે. આમ તો દરેક રવિવારે અહીંયા આનંદના ગરબાનું પણ આયોજન થાય છે અને આ સાથે સાથે નવરાત્રી દરમિયાન દરરોજ અહીંયા આનંદના ગરબાનું પણ આયોજન થાય છે. તો ડભોઈની જનતાને ખાસ ખાસ આ આઠમના નિમિત્તે ગરબા માટે અને સાથે સાથે નવચંડીના દર્શન માટે અને માતાજીના આશીર્વાદ માટે પધારો.
આઠમની તિથિ હોવાથી વડોદરી ભાગોળ નજીક આ બહુચરમાનું મંદિર, જે લગભગ સાડા છસો વર્ષ જૂનું છે, જે વિસળદેવ રાજાએ એની સ્થાપના કરી હતી. આઠમના દિવસે અહીં સવારમાં નવચંડી અને માતાજીનો ગરબો હોય, સાંજે હવન થાય અને અહીં મેળો પણ ભરાય છે બહુચરમાનો. અને ચાર ભાગોળોમાંની આ એક ભાગોળ છે જ્યાં મેળો ભરાય છે. લોકો દૂર દૂરથી આવે છે અને લોકો શ્રદ્ધાથી અહીં આવે છે. આઠમના આઠમનો મેળાનો લાભ લે છે, દર્શન કરે છે.
હા, કેટલા ટાઈમ થયો? કેટલું જૂનું મંદિર હશે?
આ સાડા છસો વર્ષ જૂનું મંદિર છે.
કઈ જગ્યા પર આવ્યું છે મંદિર?
આ વડોદરી ભાગોળ નજીક આવેલું છે આ મંદિર.